રાધનપુરમાં બે હાજર પચીસ સામાન્ય નગરપાલિકાની ચૂંટણી પચીસ ને સોમવાર રોજ રાધનપુર સેવા સદન ખાતે ચૂંટણી અધિકારી ની ઉપસ્થિતિમાં ફોર્મ ચકાસણી કાર્યક્રમ યોજાયો જેની અંદર ભારતીય જનતા પાર્ટી અઠ્યાવીસ ઉમેદવારના ફોર્મ માન્ય રહેલ તો કોંગ્રેસના અઠ્યાવીસ ઉમેદવારના ફોર્મ માન્ય રહેલ તો તો આમ આદમી પાર્ટીના નવ ફોર્મ ફોર્મ માન્ય માન્ય રહેલ રહેલ એક ટોટલ ઉમેદવારો મેદાનમાં પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણીને લઈ રાધનપુર નગરપાલિકા ચૂંટણી અધિકારી અને મદદનીશ કલેક્ટર રાધનપુર અને રાધનપુર મામલતદારની ઉપસ્થિતિમાં નગરપાલિકાની ચૂંટણી લડવા માંગતા ઉમેદવારોની ફોર્મ ચકાસણી કરવામાં આવી

રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં ટોટલ છાસઠ ઉમેદવારો મેદાનમાં જેમાં ભાજપના અઠ્યાવીસ કોંગ્રેસના અઠ્યાવીસ અને આમ આદમી પાર્ટીના નવ ને અપક્ષ એક ઉમેદવાર મેદાનમાં ચૂંટણી અમે જોરશોરથી લડી રહ્યા છીએ અને અહીંની સ્થાનિક બધા પબ્લિક જાણે જ છે કે કોણ કામ કરે કોણ નથી કરતું અહીંયા જ્યારે અમારી બોડી હતી ત્યારે અમારી બોડીએ સો ટકા પ્રયત્નો કર્યા હતા અને ભાજપે ખોરી રાખી અને જે ચીફ ઓફિસરોની વારંવાર બદલીના હિસાબે અમે લોકોના જે અધૂરા કામો મૂક્યા છે એ કામો જીત્યા પછી સો ટકા પૂરા કરવા જઈ રહ્યા છીએ સાથે અમારી બોડી બની રહી છે અને જે લોકોને અમને મેન્ડેટ આપ્યા છે એ લોકોનું પણ કામ બધાને ખબર જ છે કે કોને શું કર્યું છે એટલા માટે અત્યારે સ્થાનિકની અંદર આપ સૌ અમે અમે જ્યારે બોડીની અંદર બેસતું અમે જ્યારે જીતીને આવશું ત્યારે રખડતા ઢોરનો પ્રશ્ન છે પીવાનું પાણી છે લાઇટના પ્રશ્નો છે સીસીટીવી કેમેરા બંધ પડ્યા છે તેમજ જે પણ ત્યાં અહીંના સ્થાનિક પ્રશ્નો છે એ તમામે સ્વસ્થાને લઈ અને બધું અમે કરી આપીશું પેલી ટાઈમ પ્રાયોરિટી કહીએ છીએ કે કોંગ્રેસ બોડી બંધ તો રાજેન્દ્ર મોદી સૌ પ્રથમ અમારી પહેલી પ્રાયોરિટી એ હશે કે અમારી કોંગ્રેસની બોડી બનશે તો અમે રાધનપુરને સ્વચ્છ બનાવીશું અને જે ગટરના ઉભરાતા પ્રશ્નો છે એ પ્રશ્નોને અમે સોલ્વ કરીશું સાથે અમે જ્યાં ત્યાં ગંદવાર થાય છે રખડતા ઢોરનો પ્રશ્ન છે બધું અમે સોલ્યુશન લાવીશું એ લોકો જે ભાજપવાળા એમને કોઈ ઉમેદવાર મળ્યા નથી એક નંબરમાં એટલા જ ભાજપ અમારા માણસો લઈને ભાજપમાં એમને ટિકિટો આપી છે આ બધા જાણો ધારોસો વર્ષોથી ભાજપમાં કામ એક નંબરના કરતા હતા એમને બધાને ઉપર નાખી અને અમારા ઉછીતા થઈ જઈ અને એમને ટિકિટો આપી છે અમે એમને ચાર નંબર એક નંબરની અંદર ચારે ચાર અમે જીતાડશું અને ભાજપને ફાન લાવી દઈશું વિકાસ તો ને ફક્ત તમે ધારાસભ્યના ખરીદી જોઈ જ વિકાસ તો એમનો થયો છે અમે મુખ્ય રસ્તા પાણી ગટર અને વિકાસના કામમાં અમે ધ્યાન રાખશું અને અમારી નગરપાલિકા અંદર વીસથી અઢાર સીટો આવશે એમને જે ગોઠવું ગોઠવી રાખે વસ્તી જનતા કોંગ્રેસને હારી છે હારી રહેશે અને અમે બહુમતીથી જીતશું મીડિયાના માધ્યમથી આપને વિનંતી કરું રાધનપુરની જનતાને શું સંદેશો આપવા માગ રાધનપુરની જનતાને અમે એવા સંદેશો આપવા માગીએ છીએ કે અમે વિકાસના કામ કરશું અમે જાતિવાદ પણ ચૂંટણી નહીં લડીએ અને જાતિવાદ લડાવે છે એ તો ભાજપ લડાવે છે તમે પત્ર પત્રકાર તરીકે બહુ હોશિયાર છો તમને ખબર છે કે એવી રીતે જાતિવાદની ટિકિટો આપવાની છે એ આપ સૌ જાણો છો અને અમે વિકાસના કામથી જ ચૂંટણી લડવાના છીએ અને મસ્તી અમને બહુમતીથી જીતાડશે ના વોર્ડ અંદર કોઈ વાધા અરજી આપવામાં આવી નથી કારણ કે જ્ઞાતિવાદી એ લોકોને ખ્યાલ નહીં હોય એમનામાં ઘણા એવા એડવોકેટ છે કે એડવોકેટોને ખબર હોવી જોઈએ કે કોઈ શ્રીના વિરુદ્ધમાં અરજી આપો તો પેલા તમે ભણ્યા છો લીગલને લઈ તો લીગલ તમે પેલા તપાસ કરો કે કોઈ પણ જન્મ જાત એના ફાધરથી નક્કી થતી હોય છે તમે બાય લઈને જયારે અરજીઓ કરી રહ્યા છો તો કમસે કમ તમે એટલું તો જાણો કે બાય કાસ્ટની અંદર લીગલની અંદર પ્રોવાઈડ અને આઈપીસી એક જે તે તમે ભણ્યા હશો એ તમને ખબર જ હોવી જોઈએ કે મહિલાની જાતિ ક્યાંથી નક્કી થાય છે એટલા માટે જે ઓબ્જેક્શન એને લઈને એ પરથી પણ જાણવા મળે છે કે એ લોકોમાં પૂરતું જ્ઞાન પણ નથી આજે ફોર્મ ચકાસણી દિવસ હતો જેમાં તમામે તમામ ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા છે હવે ચૂંટણી ખરા અર્થમાં દરેક ઉમેદવારો પોતાના વિસ્તારમાં ચૂંટણીનું નું ભૂગલ અને લડવા માટે જઈ રહ્યા છે ખરેખર ખૂબ રસાકસી ભરી ચૂંટણી રહેવાની છે અને ખૂબ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે અઠ્યાવીસ અઠ્યાવીસ સીટ ઉપર ભગવો લહેરાવવાની તૈયારી સાથે અમારા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં આજથી ઉતરશે નગરપાલિકા માટે શું ચૂંટણી ઢંઢેરો અઠ્યાવીસ ઉમેદવારો ચૂંટણી ઢંઢેરો અમારો એક જ છે કે વિકાસથી જ વેગબંધુ બની શકાય છે ને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનાવીને રાધનપુર ને સુંદર રાધનપુર બનાવવાનું છે રણિયાળ નું રાધનપુર બનાવવાનું છે ટીપી વન અમારે રાધનપુરમાં અમલીકરણ કરાવવું છે પોકેટ ગાર્ડન બનાવવા છે જે વૃદ્ધો ને બેસવા માટેની સુવિધા મળે નળસર જલની યોજના પૂર્ણ કરવી છે વડપાસર તળાવ ને કરવું છે એટલે ટોટલ ઓલ ઓવર આખા રાધનપુર ને હરિયાળુ નગર બનાવીને આવનારા સમયમાં રાધનપુર કેન્દ્ર બિંદુ નું સ્થાન બને તે તરફ ની દિશા તરફ આગળ વધે કેટલા મહિનામાં રાધનપુર છે લગભગ જો ભારતીય જનતા પાર્ટીને અમને પૂર્ણ બહુમતીથી સત્તા પ્રાપ્ત થાય છે તો અમે આવનારા ત્રણ વર્ષની અંદર રાધનપુરની કાયાપ કરી નાખીશું આવનારા સમયમાં રાજ્ય સરકારની સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવાની પણ રાધનપુરના વિકાસ તરફ અમે અગ્રેસર થવાના આપનો પરિચય જશુભાઈ રાવલ મહામંત્રી રાધનપુર શહેર ભાજપ પૂર્વ પ્રમુખ રાધનપુર શ્રી